જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે ખૂબ જ ખાસ યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. એક એવી યોજના વિશે વિગતવાર વાત કરીશું જે સરકાર દ્વારા જરૂરિયાતમંદ કુટુંબોને સંકટના સમયમાં આર્થિક આધાર આપવા માટે શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના છે કુટુંબ સહાય યોજના, જેને ઘણા લોકો સંકટ મોચન સહાય યોજના તરીકે પણ ઓળખે છે. આ યોજનાનો હેતુ શું છે, કોણ કોણ તેનો લાભ મેળવી શકે છે, કયા દસ્તાવેજોની જરૂર પડશે, અરજી કેવી રીતે કરવી, કેટલો લાભ મળે છે અને અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓ, આ તમામ વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તે માટે વિડીયોને સ્કીપ કર્યા વિના જરૂરથી વિડીયોને સંપૂર્ણ જુઓ. આ યોજના ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારોને સહારો આપવા માટે બનાવવામાં આવી છે. અચાનક મૃત્યુ બાદ પરિવારને તાત્કાલિક મદદ મળે તે માટે આ યોજનાનો મુખ્ય હેતુ છે. પરિવારમાં શિક્ષણ, આરોગ્ય અને દૈનિક જરૂરિયાતો પૂરી કરી શકાય. ગરીબીના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને તે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સંકટ મોચન સહાય યોજના એટલે કે એક એવી યોજના છે જે ઘરના એક મોભી એટલે કે કમાનાર વ્યક્તિનું જો મૃત્યુ થાય તો તેમને તાત્કાલિક રીતે સહાયરૂપ મળી રહે તે માટેની આ એક યોજના છે. ઘણા પરિવારોમાં ઘરમાં પિતા કે માતાનું મૃત્યુ થવાના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની શકે છે. આથી તેમને આ સહારો આપવા માટે આ યોજના ખૂબ જ ઉપયોગી છે. ચાલો જાણીશું આ યોજના વિશે વધુ. આ યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? તો આ યોજનાનો લાભ એક એવો પરિવાર મેળવી શકે છે જેમના ઘરમાં તેમના પિતા અથવા માતા જે કમાય છે, ઘરમાં મેન મોભી છે, તેમનું જો મૃત્યુ થાય તો તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. મૃત્યુ પામનાર વ્યક્તિની ઉંમર સામાન્ય રીતે 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. મૃતક વ્યક્તિના પરિવારની આવક નિર્ધારિત મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. અરજદાર પરિવાર બીપીએલ યાદી અથવા ગરીબી રેખા હેઠળ હોવો જરૂરી છે. પરિવારના સભ્યોને મૃત્યુ પછી નક્કી કરેલી અવધિમાં અરજી કરવી પડે છે. મિત્રો, સહાયની રકમ રાજ્ય પ્રમાણે જુદી જુદી હોઈ શકે છે, પરંતુ સામાન્ય રીતે આ યોજનામાં પરિવારને 20,000થી લઈને 50,000 સુધીની એક વખતની આર્થિક સહાય આપવામાં આવે છે. કેટલાક રાજ્યોમાં આ રકમ 1 લાખ સુધીની પણ હોય છે. આ સહાય સીધા જ લાભાર્થીના બેંકમાં ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવે છે.
સહાયની પાત્રતા માટે ભારત સરકારે નક્કી કરેલ ધોરણો મુજબ ગરીબી રેખા 0થી 20 સ્કોરની યાદીમાં કુટુંબનો સમાવેશ થયેલો હોવો જરૂરી છે અથવા તો તેમની પાસે બીપીએલ કાર્ડ હોવું જરૂરી છે. કુટુંબનો મુખ્ય કમાવનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષનું મૃત્યુ થયેલું હોવું જોઈએ. મૃત્યુ પામનાર પુરુષ કે સ્ત્રીની ઉંમર 18 વર્ષથી ઓછી કે 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ. મૃત્યુ પછીના 2 વર્ષની સમય મર્યાદામાં આ અરજી તમારે કરવાની રહેશે. અરજી તમે ઓફલાઈન કે ઓનલાઈન પણ કરી શકો છો. ઓફલાઈન અરજીમાં તમે જે તે શહેરમાં રહેતા હો તો તે શહેરના વિસ્તારના પ્રાંત કચેરીમાં અરજી કરવાની રહેશે, અથવા તો જો તમે ગામડામાં રહો છો તો ગ્રામ પંચાયત વિસ્તારમાં આ યોજના હેઠળ નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રીની અરજી ત્યાં તમારે ઓફિસે અરજી કરવાની રહેશે, અથવા મહાનગરપાલિકા વિસ્તાર માટે કમિશનર મહાનગરપાલિકાની કચેરીમાં યુસીડી શાખામાં અરજી કરવાની રહેશે. આ યોજના હેઠળ સહાય મંજૂર કરવાની સત્તા ઉપરોક્ત અધિકારીને હસ્તકે છે તથા અરજી ફોર્મ પણ તેમના કચેરીમાં જ તમને મળી રહેશે. હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટ્સની, તો મૃત્યુ પામનારનો મૃત્યુનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ ઓળખનો પુરાવો, પરિવારના સભ્યનો ઓળખનો પુરાવો, બીપીએલ કાર્ડ અથવા તો આવકનો દાખલો, બેંક ખાતાની પાસબુક, રહેઠાણનો પુરાવો, અરજીકર્તાનો ફોટોગ્રાફ તેમજ સત્તાવાર ફોર્મ ભરેલું, એટલે કે ઓફલાઈન જે પણ તમે ફોર્મ ભરો છો તેની ફોર્મ તમારી પાસે હોવું જોઈએ. ઓનલાઈન અરજી માટે તમારે રાજ્ય સરકારની ઈ સમાજ કલ્યાણ જેવી પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કુટુંબ સહાય યોજના પસંદ કરીને તમારે જરૂરી વિગત ભરીને દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે અરજી સબમિટ કરવાની રહેશે. એકવાર અરજી કરવામાં આવ્યા પછી સત્તાવાર અધિકારીઓ તમામ દસ્તાવેજોની ચકાસણી કરે છે, આવક અને મૃત્યુ પ્રમાણપત્રની સચ્ચાઈ ચકાસણી કરે છે. તમામ પ્રક્રિયા પૂરી થયા બાદ સહાયની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ઓફલાઈન ફોર્મની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર સાઈડમાં તમારે એક ફોટોગ્રાફ્સ લગાવવાનો રહેશે અરજદારનો. ત્યારબાદ તમારે નામ અરજદારનું, પૂરું સરનામું, અરજદારની ઉંમર, જાતિ, ત્યારબાદ મૃત્યુ પામનાર વ્યક્તિનું નામ, તેમની વિગતો લખવાની રહેશે. ત્યારબાદ એક સોગંદનામું આપેલું છે, એ સોગંદનામું તમારે ફિલઅપ કરવાનું રહેશે. હાલમાં જે પણ વ્યક્તિ અરજી કરે છે તે શું કરી રહ્યા છે કામ, તેમની વિગત તમારે અહીંયા ફિલઅપ કરવાની રહેશે. દરેક ડિટેલ્સ તમારે અહીંયા ડિટેલ્સમાં ફિલઅપ કરવાની રહેશે. અરજી ફોર્મની મંજૂરી સંબંધિત મામલતદાર કચેરીથી મળે છે. નામંજૂર કરવામાં આવેલી અરજી અંગે 60 દિવસની અંદર પ્રાંત અધિકારીશ્રીને ફરીથી તમે અપીલ અરજી કરી શકો છો.
આ યોજનાને લઈને કેટલાક ઉમેદવારોને કેટલાક પ્રશ્નો થતા હોય છે, તે વિશે આપણે વાત કરીએ તો જો મૃત્યુ પામનાર વ્યક્તિની ઉંમર 60 વર્ષથી વધુ હોય તો સહાય મળે? તો ના મિત્રો, સામાન્ય રીતે આ યોજના ફક્ત 18 વર્ષથી 60 વર્ષ સુધીના વ્યક્તિઓ માટે જ છે. સહાયની રકમ મેળવવા માટે કેટલો સમય લાગે છે? તો અરજી મંજૂર થયા બાદ સામાન્ય રીતે 30થી 90 દિવસમાં સહાયની રકમ તમને મળી શકે છે. શું શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારોમાં લોકો અરજી કરી શકે છે? તો હા, આ યોજના તમામ વિસ્તારો માટે લાગુ પડે છે. જો પરિવાર પાસે બીપીએલ કાર્ડ ન હોય તો શું અરજી કરી શકાય? તો કેટલાક રાજ્યોમાં આવકનો દાખલો ચાલે છે, પરંતુ મુખ્ય શરત એ છે કે પરિવાર આર્થિક રીતે નબળો હોવો જરૂરી છે. આ યોજના ખરેખર સંકટ સમયે પરિવાર માટે મસીહા સાબિત થાય છે. તેથી જો આપના ગામ કે સમાજમાં કોઈ પરિવારમાં આવું દુઃખદ ઘટના બની હોય તો તેમને જરૂરથી આ યોજનાની માહિતી આપો, જેથી તેઓ પણ એક આર્થિક સહાય મેળવી શકે. સરકાર દ્વારા આપવામાં આવતી આ સહાયનો ઉપયોગ યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ અને દસ્તાવેજો હંમેશા તમારે ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે, તો જ તમને આ યોજનાનો લાભ મેળવી શકશો. આ યોજના એક એવા પરિવાર માટે ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વની હોય છે જે પરિવારમાં મુખ્ય કમાવનાર વ્યક્તિ તેઓ ગુમાવતા હોય છે, જેમના બાળકો પોતાના માતા અથવા પિતાને તેઓ ગુમાવે છે નાની ઉંમરમાં, તેઓ માટે એક આ આશીર્વાદરૂપ યોજના છે. આથી મિત્રો, જો તમે કોઈ એવા પરિવારને ઓળખતા હો જેમને આ યોજનાની ખૂબ જ જરૂર છે, તો તેમને આ યોજનાની માહિતી જરૂરથી આપો, જેથી તેઓ પણ એક આર્થિક સહાય મેળવી શકે. આથી આવા જરૂરિયાતમંદ પરિવારો સુધી જરૂરથી જરૂર વધુને વધુ આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ એક આર્થિક સહાય મેળવી શકે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. સાથે જ જો અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો અમને જરૂરથી કમેન્ટ કરજો. અમારા વોટ્સઅપ ચેનલ ઉપર જોડાવા માટે તમને અમારા યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી રહેશે વોટ્સઅપની, ત્યાં તમે ક્લિક કરીને જોઈન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.